નમસ્કાર, ધાર્મિક વોઇસ આઠ Gujarati ના ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું આપને બતાવી રહી છું કે હિન્દુ શાસ્ત્રો મુજબ સ્ત્રીની કઈ ભૂલોને કારણે ઘરમાં દેવી લક્ષ્મી પ્રવેશ નથી કરતી તેની માહિતી. મિત્રો, ઘરની ગૃહિણી એ ગૃહલક્ષ્મી કહેવાય છે. એક ગુણવાન ગૃહિણીને કારણે જ મકાન સાચા અર્થમાં ઘર બને છે. ઘરની સુખ સમૃદ્ધિ પણ મોટાભાગે એક સ્ત્રીના હાથમાં હોય છે. જે ઘરમાં સ્ત્રી ઘરની દરેક વ્યક્તિનું ધ્યાન રાખે છે અને હિન્દુ ધર્મના રીત રિવાજોનું પાલન કરે છે તે ઘર પર લક્ષ્મી સદાય મહેરબાન રહે છે. પરંતુ કેટલાક કામ એવા પણ છે જે ઘરની મહિલાઓએ ન કરવી જોઈએ, કારણ કે ઘરની વહુઓ અને દીકરીઓને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. એવી માન્યતા પણ છે કે કોઈ પણ સ્ત્રી ચાહે તો ઘરને સ્વર્ગ બનાવી શકે છે અને ચાહે તો ઘરને નર્ક બનાવી શકે છે. આપણા શાસ્ત્રોમાં સ્ત્રીઓની કેટલીક ટેવ વિશે બતાવ્યું છે જેને કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, તો કેટલીક ટેવો એવી છે કે જેને કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ સ્ત્રીઓએ કયા આઠ કામ ન કરવા જોઈએ. એક પહેલું છે સાવરણની પગ. જે સ્ત્રીઓએ સાવરણીને પગ લગાવે છે કે સાવરણીને ઠોકર મારે છે ત્યાં ક્યારે પણ દેવી લક્ષ્મીનો વાસ નથી રહેતો. આવા ઘરમાં દરિદ્રતા છવાયેલી રહે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. બે બીજી છે ગેસ પર એંઠા વાસણો. ઘણી મહિલાઓની ટેવ હોય છે કે રાત્રે તવો અને કઢાઈ એંઠી ગેસ પર જ છોડીને સૂઈ જાય છે. આવા ઘરમાં પણ લક્ષ્મી ક્યારેય નથી આવતી. આ ગરીબી અને દુઃખનું કારણ બને છે. તેથી રાત્રે ગેસ પર એંઠા વાસણો ન છોડો. ત્રણ જે ઘરની મહિલાઓ ઠોકરથી દરવાજો ખોલે છે કે લાત મારીને દરવાજો બંધ કરે છે ત્યાંથી પણ ઘરની દેવીમાં લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેથી જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો તેને તરત રોકો. ચાર ચોથી વાત છે ઉંબરા પર બેસીને ભોજન. જો તમારા ઘરની કોઈ મહિલા ઘરના ઉંબરા પર બેસીને ભોજન કરે છે તો તે ઘરની બરબાદીનું કારણ બને છે. તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પાંચ પાંચમી વાત છે રસોડામાં એંઠા વાસણો. જો ઘરની મહિલા ઘરમાં એંઠા વાસણો મૂકીને સૂઈ જાય છે તો આ ગરીબીને નિમંત્રણ આપવા જેવું છે. આવું ન થવા દો. ઘરમાં સુખ સમૃદ્ધિ માટે અઠવાડિયામાં એકવાર ઘરમાં સમુદ્રી મીઠાથી પોતું લગાવો. આવું કરવાથી મહાલક્ષ્મીની કૃપા કાયમ રહેશે. છ છઠ્ઠી વાત છે સાંજના સમયે ઝાડુ લગાવવી. જે મહિલાઓ સવારના બદલે સાંજે કચરો વાળે છે તે ઘરમાં દરિદ્રતા આવે છે. તેથી આ ટેવને છોડી દો.
સાત સાતમી વાત છે મોડા સુધી સૂતા રહેવું. જે સ્ત્રીઓ મોડા સુધી સૂતી રહે છે એ ઘર માટે શુભ નથી કહેવાતું. આવું કરવાથી ઘરમાં નેગેટિવિટી આવે છે. આવી સ્ત્રીઓને કારણે ઘરમાં પતિને કે ઘરના અન્ય લોકોને સફળતા મળતી નથી. આઠ મીટર વાત છે સવારે આંગણું સ્વચ્છ ન કરવું. જે મહિલાઓ સવારે જલ્દી ઉઠીને પોતાનું આંગણું સ્વચ્છ નથી કરતી એવા ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે પ્રવેશ નથી કરતી. ઘરની મહિલાઓએ સવારે ઉઠીને આંગણું સાફ કરવું જોઈએ, પછી પાણી હાંટવું જોઈએ અને ઘરના આંગણમાં રંગોળી બનાવવી જોઈએ અને માં લક્ષ્મીનું સ્વાગત કરવું જોઈએ. આવા ઘરમાં માં લક્ષ્મી તરત પ્રવેશ કરે છે.